કષ્ટભંજન દેવ. આજે અમે આવ્યા છીએ કામરેજ વિસ્તારમાં અને ગિરીશભાઈ
બટુકભાઈ.
ગિરીશભાઈ બટુકભાઈ ઉંધાડ, ગિરીશભાઈ બટુકભાઈ ઉંધાડના ઘરે, જેમને એક બીમારી હતી, લોહી નહોતું બનતું.
ઉંધાડ.
એને વાયા વાયા કરીને અમારો કોન્ટ્રાક્ટ કર્યો અને અમારે અહીંયા સુધી પૂગ્યા છે. તો એની ટ્રીટમેન્ટ આપણે કરાવી છે shree ramdut yuvak mandal દ્વારા. આપણે ગિરીશભાઈને પૂછીએ કે ટ્રીટમેન્ટ લીધા પછી કેવું થયું? તમને શું બીમારી હતી ગિરીશભાઈ?
મને લોહીની પ્રોબ્લેમ હતો, એ 3થી 4% જ હતું, ઉડી જતું લોહી.
હા.
બરાબર છે.
લોહી બનતું નહીં એવું હતું ને?
બનતું નહીં.
બરાબર. પછી?
પછી અમને આ રામદૂત વાળાનો કોન્ટેક્ટ મળ્યો વાયા વાયા કરી. પછી અમને એડમિટ કર્યા, થોડીક સેવા આપી. અત્યારે મને 90% રાહત છે. બરાબર છે.
હજી દવા ચાલુ છે?
અને દવાનો કોર્સ ચાલુ છે હજી મહિનો.
હા, એક મહિના પછી પાછો રિપોર્ટ થાય એવું છે ને?
એક મહિના પછી રિપોર્ટ થશે.
બરાબર. કયું ગામ તમારું?
અમારું ટોબરા.
ટોબરા.
તાલુકો તાલાળા.
કેવું લાગ્યું તમને અમારું કામ?
બહુ સારું લાગ્યું.
તો ભાઈ ગિરીશભાઈને અત્યારે ઘણી રાહત છે અને હજી એક મહિનો એની ટ્રીટમેન્ટ હાલશે. એક મહિના પછી પાછા રિપોર્ટ થાય, લોહી બનવાનું કેવી પ્રક્રિયા ચાલુ છે એ. એટલે અમારી આવીને આવી સેવાઓ જો તમને સારી લાગે અને યોગ્ય લાગે તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમારા ટ્રસ્ટમાં આપો અને આવું કોઈ પરિવાર હોય જરૂરિયાતમંદ તો પણ અમારો સંપર્ક કરજો. ડિસ્પ્લે ઉપર અમારો નંબર છે અથવા કોઈ પણ અમારા ટ્રસ્ટીઓને જાણ કરશો તો પણ તમારા સુધી પૂગી જાય. જય કષ્ટભંજન દેવ.
જય.